એક નવા વ્લોગમાં. તો અત્યારે હું આવી ગયો છું વાડિયા અને તમે મારી હાલ પાછળનો નજારો જુઓ કે લાઇટ આવી ગઈ છે અને આપણે કરી દીધી છે મોટર ચાલુ અને ધોરિયામાં પાણી થઈ ગયું છે વહેતું. અને ત્રણ આજે છે ઘઉંમાં પાણી વાળવાનો ત્રીજો દિવસ, એટલે કે બીજી વખત પાણી વાળવાનો ત્રીજો દિવસ છે. અને હારે હારે આપણે ખાતર પણ નાખેલું છે. જો તમે આ કેરામાં ખાતર પણ નાખતા જેવી છે અને પાણી પણ વાળતા જેવી છે, એટલે ખાતર એને ખાતું જાય અને પાણી પણ પીતું જાય. તો અત્યારે સવાર સવારમાં લાઇટ આવી જતી તે આ પેલો ધોરિયો ધોરિયામાં પાણી ચાલુ કરી દીધું છે અને અને આજનો આ ત્રીજા દિવસનો પેલો કેરો છે. અને બે દિવસમાં તમે જુઓ કે ઘણું બધું ખેતરમાં પાણી પી ગયું છે અને હાલ અત્યારે આ કેરામાં પાણી ચાલુ કરી દીધું છે. અને સામે શેઠે આપણે જોઈએ આવી કે કેટલાક પાણી પહોંચ્યું છે અને જો બાજુમાં કેરો નહીં પીધો હોય તો આપણે એમાં પણ પાણી ફોડી નાખશું. અને હાલ આપણે લઈ લીધો છે પાવડો અને આપણે થઈ ગયા છે હાલતા. અને આટલા થોડાક ભાગમાં ઘઉં નહોતા ઉગ્યા એટલે અહીંયા થોડું ખોદીને પત્રિકા ઘઉં છાંટી જ દેતા અને એ પણ ઘઉં અત્યારે હાલ નીકળી ગયા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. બીજા કેરામાં પાણી વાળી દીધું છે અને બગલા દેખાય ત્યાં સુધી પાણી પતી ગયું છે અને હવે ખાતર નાખવાનું છે એટલે આ ડોલ છે અને આ ખાતરનો ઠેલો છે. ખાતરના ઠેલામાંથી ખાતર ભરીને પછી ડોલમાં નાખું. ખાતર છે ડોલમાં આ રીતે નાખી દેવાનું અને આખું ભરીને અને પછી જેવી આપણે છાંટવા. તો મિત્રો ડોલ હવે ભરી નાખી છે અને હવે આપણે લઈ જઈએ કેરા બાજુ અને નાખવા માંડીએ ખાતર. અત્યારે બે કેરામાં ખાતર નાખી દીધું છે અને આટલું ખાતર વધ્યું છે. બીજી ડોલ ભરી આવીને પછી આજે ત્રણ કેરા રહ્યા તેમાં નાખી દઈએ એટલે હારે હારે પાણી પણ પી જાય. જે બાકી કેરા હતા એ બધામાં ખાતર નાખી દીધું છે અને અત્યારે હાલ જો આ કેરામાં પાણી ચાલુ છે એ ભરાઈ જાય એટલે બાજુના ત્રણ ચાર કેરા બાકી છે એ પડી દે, પછી આપણે લઈ જઈએ થાંભલા બાજુ. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.